Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
મહિલા આતંકીની ધરપકડ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે ઓનલાઈન લાઇન ટેરર મોડ્યુલ તોડવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે. ધરપકડ કરાયેલ આતંકી મહિલા પાકિસ્તાનના લોકો સાથે સીધા સંપર્કમાં હતી. હર્ષ સંઘવીએ ગુજરાતને અભિનંદન પાઠવતા કહ્યું, અગાઉ પણ એટીએસે અલકાયદાના ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટના પહેલા ચાર ઓનલાઈન ટેરરિઝમનું મોડ્યુલ ચલાવતા આ આતંકીઓને પકડવામાં આવ્યા છે. કાલે બેંગલુરુથી એક મહિલાને બી પકડવામાં આવી છે, જે મુખ્ય રૂપે હાઈલી રેડિકલાઇઝ અને અનેક પાકિસ્તાનીઓના સંપર્કમાં છે અને ઓનલાઈન ટેરર મોડ્યુલ પર ખૂબ મોટા પાયે આ મહિલા આ આતંકી દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. આ પાંચે પાંચ લોકોને પકડવામાં આવ્યા છે અને એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગ અને ખાસ કરીને ઓનલાઈન અને બધી જ પ્રકારના જે ડીપ ફેક, ડાર્ક વેબ, આ બધા જ પ્રકારના મુદ્દાઓ પર એટીએસ દ્વારા જે ધ્યાન રાખવામાં આવ્યું છે તેના કારણે આજે આ પકડવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે.